પ્રતાપભાઈ, તમારું Gujarat Tak માં સ્વાગત છે.
જી નમસ્તે.
જી પ્રતાપભાઈ, આજે તમારું સવારથી જ નિવેદન ખૂબ સોશિયલ મીડિયામાં ચર્ચામાં છે અને એમાં તમે એવું કહ્યું છે કે raju karapda બાદ હવે ઈસુદાન અને ગોપાલ ઇટાલિયાની પણ રાજીનામું ત્યાંથી આવી શકે છે, તો તેને લઈને આપ શું કહેવા માંગશો?
મેં વાત જે કરી છે એ વાતનો તાત્પર્ય એ પ્રકારનો છે કે 2007થી ગુજરાતની જનતાના નારાજગીના મત વિભાજન થાય, ભારતીય જનતા પાર્ટીની એક ડિઝાઇન મુજબ રાજનીતિ ચાલી રહી છે.
જી જી જી.
ખૂબ જ પીડિત ગુજરાત, 2007માં ઉત્કર્ષ સમિતિનો જન્મ થયો, મતનું વિભાજન થયું અને ભારતીય જનતા પાર્ટી શાસન લેવામાં સફળ રહી.
જી.
ત્યારબાદ પરિવર્તન પાર્ટી આવી. પરિવર્તન પાર્ટીમાં કેશુબાપાનું નેતૃત્વ થયું, ગોરધનભાઈ ઝડફિયા ગોંડલમાં લડ્યા અને જે ગુજરાત આખું બાનમાં લીધું, જે પ્રમાણની સ્થિતિ નિર્માણ થઈ, ત્યારબાદ પેટા ઇલેક્શન પાછું વિસાવદરમાં લાવ્યા અને કેશુબાપાએ રાજીનામું આપ્યું.
જી.
ત્યારે પણ ગુજરાત હતાશામાં જે નારાજગીના મતો અથવા નારાજ પબ્લિક એટલે કે ખૂબ જ પીડિત લોકો એ હતાશામાં ગયા.
જી.
2017ની અંદર ગુજરાત અકબંધ રહ્યું અને કોંગ્રેસ થોડાક સીટો માટે સત્તા પ્રાપ્તિમાં દૂર રહી.
જી. જી.
કહેવાનો મારો ભાવાર્થ, આમ આદમી પાર્ટી પેટા ઇલેક્શનમાં ઊભી થઈ વિસાવદરથી અને જે સ્થિતિ ગુજરાતના મતદારો અને લોકોના મિજાજમાં એ વાત ઊભી કરવામાં સફળ ગણો કે નિષ્ફળ ગણો, પણ ડિઝાઇન આખી ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની ડિઝાઇન મુજબ હાલતી આમ આદમી પાર્ટી અને એના કારણે જે એક વનમેન શો ગોપાલભાઈ ઇટાલિયાના મારફત જે આમ આદમી પાર્ટીને બાનમાં લીધી અને રાજુભાઈ કરપડા જ્યારે વિસાવદરના ઇલેક્શનમાં કાઉન્ટર તરીકે મને જવાબ આપતા ત્યારે મેં કીધું હતું કે તમે એક મોહરા છો, સંચાલન કશે બીજેથી ચાલે છે.
જી. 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 જી.
માટે હું આજે એવું કહી રહ્યો છું આજની તારીખમાં અને સમય સાથે કે પીડિત હવે ઈશુદાનભાઈ થશે, થોડોક ટાઈમ જશે એટલે ઈશુભાઈનું રાજીનામું આવશે અથવા નારાજ છે એવું આવશે.
જી.
આ કહેવાનું મારું કારણ એ છે કે ગુજરાતના મુખ્ય
જી. જી.
મુદ્દાઓ સોશિયલ મીડિયા, પેપર, ટીવીઓની અંદર ચાલવાની જગ્યાએ આ રીતના કાંડ ચલાવતા ચલાવતા 2027નું ઇલેક્શન લાવી દેશે અને પીડિત પ્રજાને કોઈ ઢાલ ન બની શકે.
જી.
એક આખી રાજનીતિની ડિઝાઇન પ્રમાણે ચાલે છે.
જી.
અને મેં કીધું એમ છેલ્લે હાવણો મારી, તાળું મારી અને ગોપાલભાઈ પણ ભારતીય જનતા પાર્ટીના કેસરિયા કરશે.
જી. તો ઈશુદાનભાઈને લઈને આપ શું કહેવા માંગશો? ગોપાલ ઇટાલિયાની તો તમે વાત કરી રહ્યા છો કે તે આવનારા સમયમાં તેમાં જોડાઈ જશે. ઈશુદાનભાઈનું પણ તમે એવી રીતે કહી રહ્યા છો કે તે પણ ત્યાં જ જોડાશે?
ઈશુદાનભાઈ ત્યાં જોડાય કે ના જોડાય, પણ આમ આદમી પાર્ટીથી નારાજ થઈને ઈશુદાનભાઈ આમ આદમી પાર્ટીથી દૂર થઈ શકે એ હું કહી શકું, કારણ કે ઈશુદાનભાઈ એક સારું વ્યક્તિત્વ ધરાવતા નાના સમાજમાંથી આવતા વ્યક્તિ છે.
જી જી.
પણ એ જે પ્રમાણની વાતો કરી રહ્યા છે અને જે પ્રમાણની વાતો હું એને સમજી રહ્યો છું, જે પ્રમાણે એ બોલી રહ્યા છે, ગોપાલભાઈ પાર્ટી કરતા મોટા બની ગયા છે.
જી જી.
આમ આદમી પાર્ટીના ચહેરા તરીકે આમ આદમી પાર્ટી લોકોના પ્રશ્નોની વાત નથી કરતું, ઓનલી ગોપાલભાઈની વાત કરે છે.
જી.
ત્યારે ઈશુદાનભાઈ પણ પીડિત છે ને આવનાર દિવસોમાં એ પણ રાજીનામું આપી શકે.
જી. પાલભાઈ, આજ સવારે અમે જોયું પાલભાઈ ગયા હતા રાજુ કરપડાને પાસે અને તેમજ ત્યાં તમારા કાર્યકર્તાઓ પણ પહોંચ્યા હતા અને તેમજ પાલભાઈએ raju karapda છે તેને ખુલ્લું નિમંત્રણ આપ્યું છે કે તે કોંગ્રેસમાં જોડાઈ જાય, તે વસ્તુને લઈને આપ શું કહેશો?
સ્વાભાવિક છે, કરશનદાસ બાપુ કોંગ્રેસમાં જોડાણા ત્યારે તાકાતવાળા શક્તિવાળા લોકો એક મંચ ઉપર આવી અને ભારતીય જનતા પાર્ટીને જવાબ આપે એ સ્વાભાવિક છે કે વિરોધ પક્ષની જવાબદારી છે અને એ પાલભાઈ નિભાવી હોય છે.
જી જી. હમ. જી જી. એટલે તમે પણ એ વસ્તુથી સહમત છો કે raju karapda એક સારા લીડર છે અને તેમજ તે કોંગ્રેસમાં જોડાય તો તમે પણ તેમને આમંત્રણ આપી રહ્યા છો?
ગુજરાતના કોઈ પણ યુવાનો જેને પીડા છે, સમસ્યા છે, એનું સમાધાન કોંગ્રેસ સિવાય હિન્દુસ્તાનમાં બીજો કોઈ વિકલ્પ નથી. દેશ લેવલે રાહુલ ગાંધી ખૂબ તાકાતથી લડી રહ્યા છે, જે પ્રમાણની એ અત્યારે ભારતીય જનતા પાર્ટીને દબાણ ઊભું કર્યું છે, ચાહે ટ્રેડની વાત હોય અમેરિકાની સાથેની એની વાત ઉપરની વાત હોય કે બીજી બધી બધી વાતોમાં જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી બેકફૂટ ઉપર છે ને એ જ પ્રમાણે છેલ્લા 25-30 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ સત્તા વગર પણ સંઘર્ષ કરી રહી છે.
જી જી. હમ. જી.
સત્તામાં તો સૌ સંઘર્ષ કરે, પણ વિધાઉટ સત્તાએ અપેક્ષા વગર કોંગ્રેસ જે કામ કરી રહી છે એ જોતા મારું એવું માનવું છે કે ગુજરાતની અંદર કોઈ બીજું હટાવી શકે ભારતીય જનતા પાર્ટી તો એ કોંગ્રેસ છે.
હમ. હમ. જી. પરંતુ તમે આ બધી જ વાત કીધી, મેં હમણાં જે ક્લિપ સાંભળી ઈસુદાન ગઢવીની, એમાં તમે જે આજ સવારનું જે તમારું નિવેદન છે તેને લઈ અને તેમને જવાબ આપ્યો છે અને સાથે જ એવું પણ કહ્યું છે કે હવે કોંગ્રેસ છે તેની નાવડી ડૂબી ગઈ છે, હવે કોંગ્રેસના નેતાઓને પણ જોવું જોઈએ. તો તમે જે કહી રહ્યા છો કે 30 વર્ષથી લડી રહી છે અને ઈસુદાન ગઢવીનું આ રીતનું નિવેદન આવ્યું છે તેને લઈને આપ શું કહેશો?
નાવડી ડુબાડવી કે પાર પાડવી એ તો પ્રજાના હાથની વાત છે.
જી જી.
કોંગ્રેસ 140 વર્ષથી દેશની અંદર સત્તા નહોતી, હતી નહોતી હતી, કોંગ્રેસ પાર્ટી કામ કરતી હતી, કરે છે ને કરવાની છે.
જી
હતાશામાં ઈશુદાનભાઈ એટલા માટે હોઈ શકે કે જે પ્રમાણે આમ આદમી પાર્ટીની હાવાણાની હળીઓ વિખાઈ રહી છે, જે પ્રમાણે એના બનેલા નેતાઓ માર્કેટ મૂકીને ભાગી રહ્યા છે અને જે પ્રમાણનો વ્યવહાર ઈશુદાનભાઈ સાથેનો ગોપાલભાઈનો છે એ પ્રમાણે હતાશામાં એ કહેતા હોય અને એ મારા વડીલ મોટાભાઈ છે, એ જે કહેતા હોય એમાં મારે કઈ લાંબુ કહેવાનું રહેતું નથી.
જી. જી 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 જી
પણ ઈશુદાનભાઈનો ભોગ ન લેવાય. ઈશુદાનભાઈ મને એવું લાગે છે કે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટીથી વિમુખા થઈ શકે.
જી પ્રતાપભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે Gujarat Tak સાથે જોડાઈ અને અમારા પ્રશ્નોના જવાબ આપ્યા તે બદલ આપનો આભાર.
ધન્યવાદ.
જી, ધન્યવાદ.